માંગરોળના નાયબ મામલતદાર પંકજભાઈ ચૌધરીએ રેશન કાર્ડમાં ઈ કેવાયસી બાબતે માહિતી આપી. માંગરોળ તાલુકાના રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા બાબતે જણાવવામાં આવ્યું.
પંકજભાઈ ચૌધરી, નાયબ મામલતદાર પુરવઠા. આથી માંગરોળ તાલુકાના તમામ રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને જણાવવામાં આવે છે કે તમારા રેશન કાર્ડમાં ચાલતા નામોના તમામ સભ્યોના ઈ કેવાયસી અથવા ફેસ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવેલ છે. જેથી ઈ કેવાયસી અથવા ફેસ કેવાયસી કરાવવાની કામગીરી જે તે લાભાર્થીઓની બાકી હોય તેવી તમામ વ્યક્તિઓએ નજીકની ગ્રામ પંચાયત કચેરીમાં અથવા મામલતદાર કચેરી પુરવઠા વિભાગમાં રૂબરૂ આધાર કાર્ડ તથા રેશન કાર્ડ સહિત નકલ સાથે આવીને ઈ કેવાયસી કરાવવાનું જણાવવામાં આવે છે. વધુમાં આ કામગીરી એકથી દોઢ માસમાં પૂરી કરવાની સરકારશ્રી તરફથી સૂચના આપવામાં આવેલ છે. જેથી ઈ કેવાયસીની કામગીરી માટે જે તે લાભાર્થીઓ પોતાના મોબાઈલ ફોનથી my ration તથા આધારની એપ્લિકેશન ઓનલાઈન ડાઉનલોડ કરીને તેઓ જાતે પણ ઈ કેવાયસી અથવા ફેસ કેવાયસીની કામગીરી કરી શકે છે. આ બાબતે વધુ માહિતી માટે મામલતદાર કચેરી પુરવઠા વિભાગનો સંપર્ક કરવા વિનંતી છે.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.